તારીખ 18 જાન્યુઆરીના રોજ શહેરના હરણી તળાવમાં ગોઝારી બોટ દુર્ઘટના બની હતી, જેમાં 14 વિદ્યાર્થીઓ અને 2 શિક્ષક મળી કુલ 16 લોકોના મોતથી હાહાકાર મચી ગયો હતો. આ મામલે રાજ્ય સરકાર દ્વારા અપાયેલા આદેશ અંતર્ગત જિલ્લા કલેક્ટરે પોતાનો અહેવાલ તૈયાર કરી સરકારને સુપ્રત કર્યો હતો. સરકારે આપેલી સૂચના મુજબ થયેલી કાર્યવાહીની સાથોસાથ પાલિકા તંત્રએ પણ પોતે અલગથી આ મામલે તપાસ શરૂ કરી હતી. ડેપ્યુટી કમિશનરને સોંપેલી તપાસમાં 6 અધિકારીઓ અને કર્મચારીઓને આ અંગે શોકોઝ નોટિસ પાઠવવામાં આવી હતી. સમગ્ર ઘટનામાં કોર્પોરેશને ગત શનિવારના રોજ દુર્ઘટના અંગે જવાબદાર ગણી ઉત્તર ઝોનના આસિસ્ટન્ટ એન્જિનિયર જીગર સાઇનિયાને સસ્પેન્ડ કરી દીધા હતા, જ્યારે ફ્યુચરિસ્ટિક સેલના આસિસ્ટન્ટ એન્જિનિયર મિતેશ માળીને ટર્મિનેટ કરવાની કાર્યવાહી કરવામાં આવી હતી. હરણી હોડી દુર્ઘટના મામલે મોડે મોડે પાલિકા હરકતમાં આવી હતી અને વડોદરા મહાનગરપાલિકા દ્વારા કાર્યવાહી થઈ છે, તેને લઈ સાથી એન્જિનિયરોમાં હવે નારાજગી છે. આજે સાથી એન્જિનિયરોએ માસ સીએલ પર ઉતરી ગયા હતા અને વડોદરાના બદામડી બાગ ખાતે મૌન ધરણા યોજ્યા હતા. તેઓએ આ મામલે મીડિયા સમક્ષ કોઈપણ પ્રકારની ટિપ્પણી કરવાનો સ્પષ્ટ ઇનકાર કરી દીધો હતો.
એડિશનલ આસિસ્ટન્ટ એન્જિનિયર સિવિલને જે અન્યાય થઈ રહ્યો છે, ખોટી રીતે સસ્પેન્ડ કરવામાં આવી રહ્યા છે, એ બાબતે અમે બધા જ additional assistant engineer civil suspended એન્જિનિયરોની તરફેણમાં અમે અહીંયા બધા ભેગા થયા છીએ. એમનું સસ્પેન્શન રદ કરવામાં આવે, એમને પુનઃ નોકરી પર લેવામાં આવે એવી માગણી સાથે, અને અમારી પણ અગાઉની જે બધી રજૂઆતો છે, અમારી જે માગણીઓ છે એ બાબતે પણ અમારે અહીંયા આગળ બેઠા છીએ માસ સીએલ પર.
શું કહેશો કે જે રીતે નાના લોકોનો ભોગ લેવાઈ રહ્યો છે, મોટા અધિકારીઓનો ભોગ નથી લેવાયો, કોની બેદરકારી માનો છો, કોની ભૂલ માની રહ્યા છો?
એટલે આમાં તો કેવું છે ભાઈ કે જ્યારે હોય ત્યારે વડોદરા કોર્પોરેશનમાં કોઈ પણ મુદ્દા કે કોઈ પણ ઇસ્યુ ઊભા થાય છે ત્યારે નાના કર્મચારીઓનો જ ભોગ લેવાય છે. એટલે એની સામે અમે લોકો હવે થોડાક સંગઠિત થઈને અમે જે તે સક્ષમ સત્તાવાળા સમક્ષ અમે અમારી માગણીઓને રજૂઆતો કરવાના છીએ.
સાહેબ, આવી ઘટનાઓમાં જિમ્મેદાર કોણ? ખરેખર જિમ્મેદાર કોણ?
એ તો તપાસનો વિષય છે અને તપાસના કન્ક્લુઝનમાં બધી તપાસ એજન્સીઓ તપાસ કરી રહી છે, એ બધું બહાર આવશે ધીમે ધીમે.
સાહેબ, તપાસમાં તો તમારા જ લોકોનો ભોગ લેવાઈ રહ્યો છે.
આગળની રણનીતિ શું રહેશે?
એ તો ખોટી રીતે લેવાયો છે.
એટલે એ જ કહું છું, આ ખોટી રીતે તો ખરેખર આમાં કોણ
આગળની રણનીતિ શું રહેશે?
એ તો પોલીસ ડિપાર્ટમેન્ટ તપાસ કરે છે, ગુજરાત સરકાર તપાસ કરી રહી છે.
કસૂરો?
આગળની રણનીતિ શું રહેશે આપણી?
અમે જ્યાં સુધી અમારી માગણીઓ સંતોષાશે નહીં ત્યાં સુધી અમે આ રીતે ધરણા પ્રદર્શન કરશું.
કામગીરીમાં મોકૂફ રાખવામાં આવી છે?
આજે તો અમે બધા માસ સીએલ ઉપર છીએ. આગળની કાર્યવાહી અમારા એન્જિનિયર મિત્રો જોડે ચર્ચા વિચારણા કરી અને પછી નક્કી કરીશું.